આજે અમે જઈ રહ્યા છીએ ધાણેટી વાડી વિસ્તાર બાજુ અને ધાણેટી વાડી વિસ્તારમાં જે રહેતા પશુપાલક છે, ખેડૂતોને મળશું અને એમના જીવન વિશે જાણશું. વાડીનું જીવન ધોરણ કેવું હોય, વાડી એમના ધંધા રોજગાર કેવા ચાલી રહ્યા છે, એ વિશે આપણે માહિતી મેળવશું. બસ આ ભુજથી ધાણેટી 25 કિલોમીટરના અંતરે આવેલું છે અને ત્યાં આજુબાજુમાં ચાઇના ક્લે કંપનીઓ છે અને વાડીઓ પણ ઘણી ત્યાં છે. એટલે આજે આપણે વાડી વિસ્તારનું મુલાકાત કરવા જઈ રહ્યા છીએ અને આ રસ્તો જઈ રહ્યો છે, હાઈવે રોડ છે, એટલે ભચાઉ બાજુ પણ જાય અને આગળ શેખપીરથી અંજાર બાજુ પણ જાય આ રસ્તો. અને આ ભુજોડી ઓવરબ્રિજ છે, હનુમાન મંદિર, સરસ સરગવાની વાડી છે, સરગવાની ખેતી થઈ રહી છે, લીલીછમ વાડી વિસ્તાર. સામે જે વિસ્તાર ડુંગર દેખાય છે એ ગળા ગામ વિસ્તાર છે અને બસ આ ભુજોડી ગળા ગામ સીમ વિસ્તાર છે. હોડિયા ફાર્મ એમની હોટલ પણ છે અહીંયા, નેચરલ જ્યુસ પણ મળે. અને નીચે જે ખેતી દેખાય છે એ ડ્રેગન ફ્રૂટની ખેતી છે, એકદમ મોંઘી પણ મલ્ટીવિટામિનના ધરાવતું આ ફ્રૂટ છે અને કમલમથી પણ જાણીતું આ ફ્રૂટ બન્યું છે. આ છે લાખોંદ ટોલ પ્લાઝા અને આ ભચાઉ હાઈવે છે, ભુજથી ભચાઉ હાઈવે. એટલે કોઈને અંજાર, ગાંધીધામ, આદિપુર ના જવું હોય અને બાયપાસ જવું હોય તો આ હાઈવે અનુકૂળ આવી શકે. વાડીમાં જતાં વચ્ચે બીકેટી પાસે આવી રીતની બજાર પણ લાગે છે, એટલે આજુબાજુના કંપનીના જે લેબરો હોય, કર્મચારી હોય, વસ્તુ ખરીદી કરવા માટે આવતા હોય. આ છે સામે રામકૃષ્ણ નગર, એટલે ધાણેટી વિસ્તાર જ છે અને આ રોડ ધાણેટી જાય છે ને હવે અહીંથી જવાશે આપણે વાડી તરફ. તો આ રસ્તાની આપણે સફર કરી રહ્યા છીએ. ગાડી તમારું બાઇક જે છે તમે સ્પીડમાં ના જઈ શકે, કે રેતી ઘણી છે આ માર્ગમાં. રસ્તા છે આવી રીતનો. મસ્ત પાવડર ઉડી રહ્યો છે, સફેદ સફેદ પાવડર. એટલે ગાડી તમે જુઓ જલ્દી નીકળી ના શકે, કારણ કે રેતી ઘણી બધી છે. ચાલવામાં પણ આપણે સ્પીડ ના થઈ શકે એટલી વચ્ચે રેતી આવે છે. ભાઈ, આ ધાણેટી વાડી વિસ્તાર છે ને આગળ અમે જઈ રહ્યા છીએ વાડીઓમાં. અને હવે શિયાળુ પાક વાવવાની તૈયારી થઈ ગઈ છે, પાક વવાઈ પણ ગયા છે. દિવેલા છે, સરસ મજાના દિવેલા. અને આ બાજુ કપાસ છે, હવે એની ખેતી પૂરી થઈ ગઈ છે, એટલે શિયાળુ પાક પછી વાવશે એવું લાગી રહ્યું છે.
વાડીઓની મજા કંઈક અલગ છે ભાઈઓ. શાંત વાતાવરણ હોય, પક્ષીનો કલરવ હોય ને એ નિજાનંદી આનંદ માણતા જાય અને ખેતીવાડીનું કામ થતું જાય. જો ખેતીવાડી ટ્રેક્ટર છે, સરસ બોરનો આ હોજ છે, પાણી અહીંથી સપ્લાય થતું હોય. બસ આ રીતની ચાઇના ક્લે માટી છે અને ચાઇના ક્લે માટીનો વેસ્ટ વધ્યો હોય એટલે આ રીતની માટી હોય છે. અને બસ આ વિસ્તાર ચાઇના ક્લે ફેક્ટરીઓથી બહુ જાણીતો છે. અહીંયા ગુજરાતથી બહારથી અલગ અલગ જગ્યાથી લેબર પણ કામ કરી રહ્યા છે અને અહીંથી બધો માલ એક્સપોર્ટ પણ થાય છે. આ ચાઇના ક્લેનો સરસ માલ છે બધો. બસ આ ચાઇના ક્લે માટેની પ્રોસેસ છે. ગ્રેડ પ્રમાણે એનો માલ અલગ અલગ થતો હોય છે અને એક્સપોર્ટ થતો હોય છે. આ રીતની મશીનરી છે સરસ. ને વેસ્ટ માલ વધતો હોય તો આ રીતના ઢગલા પણ એનો વેસ્ટ અલગ કરીને નિકાલ કરવામાં આવતો હોય છે. એટલે કહેવાનો મતલબ કે આ વિસ્તાર ખનિજ તત્વોથી બહુ ભરપૂર છે અને ત્યારે જ દેશ વિદેશમાં અહીંથી આ માલનો એક્સપોર્ટ થાય છે. એમાંથી કાચ બને, સિરામિક વસ્તુઓ બનતી હોય છે. જો આવી ધૂળ ઉડે, ફૂલ માટી માટી થઈ ગયું. મામાની વાડી પર હવે દૂધ પીવડાવવામાં આવી રહ્યું છે.
હાલો હાલો હાલો, આવી જાઓ આવી જાઓ ભાઈ, આવી જાઓ.
હા.
નથી કરવાની. હાલો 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 હાલો. ત્યાં તો દૂધ તો મામાની વાડી દૂધ બધાય પીવું જોઈએ, કારણ કે આ ઘાટો દૂધ અને ઓરિજિનલ.
હા, કાટો દૂધ ને અને કેટલી ભેંસો મામાને?
હા, મામાને ભેંસો 100 ઉપર છે ભાઈ.
ઓહો.
હા, અને મંજુબેને બનાવેલો દૂધ. વાહ ભાઈ વાહ, મામાશ્રી દૂધ. હવે દૂધ પીવા વાળો કોણ છે ભાઈ? હે? ઓહો. તો ભરતભાઈ, આજનું કેવું લાગ્યું તમને? મામાની વાડી દૂધ પીવાની મોજ આવી ગઈ?
મજા મજા આવી ગયો. મામાને ત્યાં જઈએ એટલે ભાણાને મજા જ આવે ભાઈ.
એમ ને?
હા હા, મોજે દરિયા.
મોજે દરિયા. એ લ્યો મામાની વાડી દૂધ ભરતભાઈ. હા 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 હા, એ 5 કિલો દૂધ મોકલાવું મારા વાલા.
5 ટકે બી મોકલાવું મારા વાલા.
એ ઘાટો ઘાટો દૂધ. હા, ચોખ્ખો ચોખ્ખો ભાઈ, ખાલી 65 રૂપિયા કિલો ભાઈ.
આ વેસ્ટમાંથી બેસ્ટ ખુરશી છે અને જે વૃક્ષના થડ પાસે બાંધી દીધી છે એટલે બેસી શકે.
ટેકનિકલ ખુરશી.
હા, આ બાજુ મામાએ એમને શેડ બનાવ્યો છે. કોઈ વધુ ખર્ચો નહીં, મૂળ વસ્તુ ખજૂરી છે, નાળિયેરના પાનનો શેડ રાખ્યો છે. હજુ અપડેટ થઈ રહ્યો છે એટલે નીચે એમની ગાડી રહી શકે અને આ બધા વૃક્ષોની નીચે મામાનો પરિવાર બેસી શકે અને શાંતિથી દિવસ પસાર કરી શકે. અને પાણી ખેંચવા માટેનું, વાડીમાં લાવવા માટેનું આ મશીન છે, બીજું એક સામે મશીન છે. એટલે ઘણું કહેવાનો મતલબ કે વાડી વિસ્તારનું જીવન ધોરણ એટલું સરસ હોય છે કે બધાને મજા પડી જાય.
આ સવારે પશુપાલન જ્યારે દોતા હોય એના માટેના કેન છે અને કેન ભરી ભરીને ગામડામાં દૂધ આપવા જતા હોય છે. અને આ પહેલાંની દેશી બેઠકની વ્યવસ્થા છે કે જૂનવાણી, જે કહેવાનો મતલબ મજબૂત છે. આગળ આ રીતના કડા છે, બેઠક વ્યવસ્થા સરસ છે જૂનવાણી પ્રમાણેની. અને આ રસોડા વિભાગ છે, એટલે રસોડાની બધી વસ્તુઓ, ઘરવખરીની વસ્તુ બધી અહીં રાખવામાં આવે છે. અને આ ચૂલો છે અને સામે દહીં, માખણ, દૂધની વસ્તુઓ સામે રાખવામાં આવે છે. અને પાછળ એમનો જે ભેંસો કહી શકે એવો મોટો ખુલ્લી જગ્યામાં તબેલો કહી શકાય, કારણ કે બાવળના શેડ નીચે, છાંયડા નીચે બધી એમની ભેંસો છે, નાના ભેંસોના બચ્ચા રાખવામાં આવે છે.